વેલાવાળા શાકભાજીના કાકડીનો પાક ખૂબ જ અગત્યનો હોય છે. કાકડીમાં બે પ્રકારની હોય, એક દેશી અને એક ખીરા. આ બંનેમાં અલગ અલગ પ્રકારની વેરાયટીની ખેતી કરવામાં આવતી હોય છે. હવે આ બંને કાકડીની ખેતી કરતા સમયે કઈ બાબતનું ધ્યાન રાખવું તથા તેની જાતની પસંદગી કરતા સમયે કઈ બાબતનું ધ્યાન રાખવું તે અંગે જાણો કૃષિ નિષ્ણાંત પાસે.
નમસ્કાર, હું કે જે વેકરિયા, સિનિયર રિસર્ચ આસિસ્ટન્ટ, મુખ્ય શાકભાજી સંશોધન કેન્દ્ર ખાતે કાર્યરત છું. ખેડૂત મિત્રો, આપણે જાણીએ છીએ કે શાકભાજીમાં વેલાવાળા પાકોનો અગત્યનો ફાળો રહેલો છે. કાકડીનો પાક એ વેલાવાળા શાકભાજીમાં અગત્યનો પાક છે. કાકડીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ગુજરાતમાં દેશી કાકડી તેમજ ખીરા કાકડી એમ બે પ્રકારની કાકડીનું વાવેતર કરવામાં આવતું હોય છે. સામાન્ય રીતે દેશી કાકડીને ખેડૂતો સૌરાષ્ટ્ર બાજુ ચીભડા તરીકે પણ ઓળખતા હોય છે. આ કાકડીની ખેતી કરતા હોઈએ ત્યારે કાકડીના પાકનું વાવેતર ઉનાળુ ઋતુ દરમિયાન તેમજ ચોમાસુ ઋતુ દરમિયાન કરવામાં આવતું હોય છે. ઉનાળુ ઋતુમાં આપણે ફેબ્રુઆરી અને માર્ચમાં વાવેતર કરવું જોઈએ, જ્યારે ચોમાસાના ઋતુ દરમિયાન જૂન જુલાઈમાં જો વાવેતર કરવામાં આવે તો આપ સારી ઉપજ મેળવી શકો. કાકડીના પાકને સામાન્ય રીતે બે હાર વચ્ચે 1.5 મીટરનું અંતર, જ્યારે બે બે છોડ વચ્ચે 1 મીટરનું અંતર રાખવામાં આવે તો તેમનો ગ્રોથ ખૂબ જ સારી રીતે થઈ શકે છે તેમજ વધુ ઉત્પાદન મેળવી શકાય છે. સામાન્ય રીતે કાકડીના પાકને થાણીને વાવવામાં આવતો હોય છે, પરંતુ હાલના સમય દરમિયાન ઘણા ખેડૂતો પ્લગ ટ્રે નર્સરીનો પણ ઉપયોગ કરતા હોય છે. એની ખેતી પદ્ધતિની વાત કરવામાં આવે ત્યારે જાતોની પસંદગી ખૂબ જ ઉપયોગિતા માગી લે તેવો મુદ્દો બની જતો હોય છે. જાતોની પસંદગીની વાત આવે ત્યારે આણંદ કૃષિ યુનિવર્સિટી દ્વારા ગુજરાત કાકડી એક નામની જાત બહાર પાડવામાં આવી છે. આ જાતના ફળો લાંબા, કુમળા અને આછા લીલા કલરના તેમજ પટ્ટીવાળા હોય છે. ઉપરાંત આ જાતના ફળોની સપાટી રૂવાટી વગરની તેમજ આકર્ષક હોય છે. આ જાતમાં પાનકોરિયું અને લાલ અને કાળા મરિયાનું પ્રમાણ પણ ખૂબ જ ઓછા પ્રમાણમાં જોવા મળે છે. ઉપરાંત દેશી કાકડીમાં આણંદ કૃષિ યુનિવર્સિટી દ્વારા આણંદ શીતલ નામની બીજી જાત બહાર પાડવામાં આવેલી છે. આ જાત આંતરપ્રજાતીય સંકરણ દ્વારા નિર્મિત કરવામાં આવેલી છે. જાતના ફળો મધ્યમ લંબાઈના, ઘાટા લીલા કલરના તેમજ સફેદ પટ્ટી ધરાવે છે, જે ગુજરાત કાકડી એક કરતાં ખૂબ જ નાના છે. આણંદ શીતલમાં કેરોટીન, ક્લોરોફિલ તેમજ બીટા કેરોટીનનું પ્રમાણ ખૂબ જ ઊંચું હોય છે. જાતમાં પંચરંગીઓ, ભૂકી છારો અને તળછારાનું પ્રમાણ પણ નહિવત પ્રમાણમાં જોવા મળે છે. ખેડૂત મિત્રો, આપ ખીરા કાકડીનું વાવેતર કરતા હોવ ત્યારે આપે કાશી નૂતન, પૂસા ઉદય, પંજાબ નવીન, પૂના ખીરા, પંજાબ બરખા, પોઇન્સેટી જે જાતોની પસંદગી કરતા હો તો આપને ઉત્પાદન ખૂબ જ સારું મેળવી શકાય.